નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 29 જાન્યુઆરી 2024, વાર સોમવારના રોજ ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર નવા ચણાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર નવા ચણાના નીચા ભાવ 970થી ઊંચા ભાવ 1150 રૂપિયા. ગોંડલ 856થી 1151 રૂપિયા. જામનગર 989થી 1090 રૂપિયા. જૂનાગઢ 950થી 1148 રૂપિયા. જામજોધપુર 950થી 1125 રૂપિયા. જેતપુર 975થી 1101 રૂપિયો. અમરેલી 885થી 1132 રૂપિયા. માણાવદર 1000થી 1100 રૂપિયા. બોટાદ 750થી 1105 રૂપિયા. પોરબંદર 910થી 1080 રૂપિયા. ભાવનગર 951થી 1091 રૂપિયા. જસદણ 850થી 1075 રૂપિયા. કાલાવડ 1023થી 1070 રૂપિયા. રાજુલા 970થી 1066 રૂપિયા. ઉપલેટા 900થી 1024 રૂપિયા. મહુવા 835થી 1119 રૂપિયા. સાવરકુંડલા 850થી 1082 રૂપિયા. તળાજા 1052થી 1065 રૂપિયા. વાંકાનેર 950થી 1049 રૂપિયા. લાલપુર 967થી 980 રૂપિયા. જામખંભાળિયા 900થી 1014 રૂપિયા. ધ્રોલ 900થી 1048 રૂપિયા. ભેસાણ 800થી 1020 રૂપિયા. ધારી 936થી 957 રૂપિયા. પાલીતાણા 799થી 951 રૂપિયા.
વેરાવળ 901થી 1105 રૂપિયા, વિસાવદર 893થી 1097 રૂપિયા, બાબરા 918થી 1042 રૂપિયા, હારીજ 920થી 1080 રૂપિયા, હિંમતનગર 900થી 1071 રૂપિયા, કડી 988થી 1070 રૂપિયા, બેચરાજી 1020થી 1021 રૂપિયા, બાવળા 932થી 933 રૂપિયા, થરા 1020થી 1050 રૂપિયા, વિસનગર 861થી 940 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ચણાના તાજા બજાર ભાવ.